દેડિયાપાડા તાલુકા વિકાસ અધિકારીને ચૈતર વસાવા દ્વારા ધાકધમકી અપાતી હોવાની ભાજપ નેતા મનસુખ વસાવાએ સોશિયલ મીડિયાના માધ્યમ ફેસબુક, Twitter અને ઇન્સ્ટાગ્રામ પોસ્ટ વાયરલ કરતા વિવાદ સર્જાયો. ભરૂચ લોકસભાની ચૂંટણીના મતદાનની પ્રક્રિયા પૂર્ણ થયાને 10 દિવસમાં જ ભરૂચ લોકસભાના બંને ઉમેદવારો આમને સામને આવી ગયા છે. ભાજપ નેતા મનસુખ વસાવાએ પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી હતી, જેમાં દેડિયાપાડા તાલુકા પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી સાથે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ધમકાવ્યા છે, એટલે ભાજપના લોકો દેડિયાપાડા તાલુકા પંચાયત ખાતે ભેગા થાવ, હું આવવા નીકળી ગયો છું. આ મેસેજ વાયરલ થતા મનસુખ વસાવા દેડિયાપાડા ખાતે પહોંચ્યા હતા, ત્યારે ચૈતર વસાવા પણ પોતાના સમર્થકો સાથે ત્યાં પહોંચી ગયા હતા. તે દરમિયાન વાતાવરણ ગરમાતા મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં વિવાદ સર્જાયો હતો. મામલો વધુ ગરમાતા દેડિયાપાડા પોલીસે વચ્ચે આવી મામલો થાળે પાડ્યો હતો, જે બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ મોડી રાત્રે ડીવાયએસપી લોકેશ યાદવને મૌખિક અને લેખિત ફરિયાદ કરી હતી અને જણાવ્યું હતું કે અગાઉ ભાજપના ઇશારે મારા પર ખોટા કેસો થયા હતા. હવે આ મામલે ભાજપના ઇશારે જો પોલીસ મારા પર ખોટો કેસ કરશે કે એકતરફી કાર્યવાહી કરશે તો અમે રોડ પર ઉતરી જઈશું. લાખોની સંખ્યામાં આદિવાસીઓ દેડિયાપાડામાં આંદોલન કરવાની તૈયારી બતાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીના પરિણામ પહેલા જ બંને કદાવર નેતાઓ આમને સામને આવી જતા રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો હતો.
તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
એ મેં મને ખબર પડી, મને મને મેં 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 તમે ટીડીઓને ધમકાયા હશે.
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું આવ્યો છું, મેં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તમે શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શિક્ષકોનું શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
શિક્ષકોને
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે તે બધે જઈએ છે, જ્યાં એ તમને ખુલાસો કરવામાં કોઈ જરૂર નહીં.
તો હું
શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેરમાં અમને બોલે છે.
તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકાર છે, દોડવું પડે અમારે દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ, તું ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું. દારૂ વેચવા વાળાનું મારે દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે?
કોણ સાવકાર છું?
તું સાવકાર છે?
બોલો.
અરે હું બી સાવકાર છું. લે.
અરે મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરું છું.
અરે તું રેવા દે. તારામાં તેવો તો પકડાવ.
શરમ આવે, શરમ.
તારામાં
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા. અમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું.
હા, હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
હું સંસદ સભ્ય છું. આ ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે શાંતિ ઈચ્છીએ છીએ. કાલે ઉઠીને પણ મનસુખભાઈ કહેશે કે ચૈતરભાઈ આવો આપણે બેસીએ, તો અમે 5 આગેવાનો એમની સાથે બેસીને એનો શાંતિપૂર્ણ નિકાલ થાય એ પ્રયાસો અમારા રહેશે. પણ વહીવટી તંત્ર અને પોલીસ હોય કે ભાજપના લોકો હોય, એમનો ખોફ જમાવવાની કે રોબ જમાવવાની વાત કરશે તો અમે છેલ્લી પાઈ પર ઊભા છે. આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે, તો અમે ઉતરવા પણ તૈયાર છીએ. છતાંય આજે આપના માધ્યમથી કહેવા માંગુ છું, જેટલા અમને સહકાર મળશે એટલો સહકાર એમને પણ આપીશું. ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ પુનરાવર્તન થશે તો આવનાર દિવસો ડેડિયાપાડામાં સંઘર્ષ ઊભો થશે.